થરાદ તાલુકામાં ત્રણ સંતાનોની માતા 3 મહિનાઓથી ગુમ. થરાદ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની અરજી વારંવાર આપવામાં આવેલ, પરંતુ હજુ સુધી યુવતીને પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે લાવેલ નથી. યુવતીના માતા પિતાની વેદના, મારી દીકરીને ગમે તે રીતે પોલીસ સ્ટેશનમાં હાજર કરે. યુવતીના પિતા દ્વારા જાણવા મળ્યું હતું કે મારી દીકરીએ થરાદ મહિલા અભયમ ટીમની મદદ માંગતા મહિલા અભયમ ટીમ ગાડીનો ડ્રાઈવર મારી દીકરીને પ્રેમમાં ફસાવી ભગાડી ગયો. મારી દીકરીના ત્રણ સંતાનો માતા વિહોણા બન્યા. ગમે તે ભોગ્યા માસૂમ બાળકોને માતા સાથે મિલન કરાવો. થરાદ પોલીસ સ્ટેશનમાં વારંવાર રજૂઆત. યુવતીની માતાએ જણાવ્યું હતું કે મારી દીકરી ભગાડી જનાર મહિલા અભયમ ગાડીનો ડ્રાઈવર એની બહેન થરાદ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતી હોવાથી અમારું કોઈ જ સાંભળતું નથી, જે અમે ગરીબ પરિવાર 3 મહિનાથી ધરમના ધક્કા પોલીસ સ્ટેશનમાં ખાઈ રહ્યા છે. યુવતીની માતા પિતાની એક જ વિનંતી, મારી દીકરીને એક અમારી સમક્ષ પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે બોલાવવામાં આવે. અહેવાલ નરેન્દ્ર ભાટ સાથે Crime Poster News.
હા, મારું નામ અરદાનભાઈ જગસીભાઈ બારોટ, ગામ વતન ઈઢાટા. મારી દીકરી રમીલાબેન આજે લગભગ 3 મહિનાથી ગુમ થયેલી છે. વત્તા એને 3 બાળકો છે. આજ દાડા સુધી ફરિયાદ કેસ અમે કરેલ છે, ગુમ અરજી આપેલ છે, પણ આજ દાડા સુધી પોલીસ સ્ટેશન કોઈ અમારી રાડ સાંભળતું નથી કે આજ દાડા સુધી અમારો કોઈ નિવેદન લેવરાણું નથી. તો પણ સરકારશ્રી સાહેબને વિનંતી કે મારી દીકરી મને સુપરત કરવામાં આવે.
3 મહિના છે આ ડોહાવાળો હવે થરાદમાં નોકરી કરતા હતા. ચક્કીબેન થરાદમાં નોકરી કરે, એની બેન એનો મારા જમાઈને મારકૂટ કરી ત્રણ છોકરાની મા કરબુન પરણાવેલી હતી અને અમે મા બાપ હોય લાવી એટલે અમને છેતરી અને ચકીએ સાથ કરી અને છોકરી ભગાડી દીધી. એના છોકરા ત્રણ ત્રણ અમે પર રાડ કરે, મારી મમ્મી લાવો, પણ અમે એની મમ્મી ચોથી લાવા સાહેબ. અને થરાદરી પોલીસે એની ચક્કી પોલીસમાં થોડા નોકરી કરે, એણી એ ભગાડી અને મારી છોકરીને લઈ એના ભાઈ સાથે આ લઈને ભગાડી છે. તે તમે સાહેબ અમારા ગરીબો કોઈ થરાદરી પોલીસને લાશ ખવડાવી પડી ચકીએ તે થરાદરી પોલીસે અમારી રાડ ગરીબોની વાપરતા નથી. મારી રમીલાને જાઓ અહીંયાથી હાજર કરો થાણામાં સાહેબ. અમાથી જોયું દવરાતું નથી. એના છોકરા તાશ કરે અને રોવે છે, અમાથી જોયું દોરાતું નથી. 3 મહિના છે અમે ખાતા નથી, પીતા નથી અને અમાથી રાડ સંભળાતી નથી. તે જાઓ અહીંયા મારી દીકરી રમીલાને હાજર કરો.
મારું નામ બારોટ સુરેશભાઈ ભૂમાભાઈ, ગામ ઈઢાટા. મારી ભત્રીજી રમીલાબેન હરદનભાઈ આજ 3 મહિના થવા આવેલ છે અને 29/12ની એક અરજી આપેલી, એના પછી એક 16/4ની અરજી આપેલી, એના પછી એક તારીખ 4/1/2000 24ની અરજી આપેલી, 3 મહિના થવા આવેલ છે, છતાં પણ પોલીસ સ્ટેશનમાં કોઈ અમારી રાડ ફરિયાદ સાંભળતું નથી અને અમારું કોઈ નિવેદન લેવામાં આવતું નથી. આજ દાડાઓથી પોલીસ સ્ટેશનમાં મને ધક્કા ખવડાવે છે. આમાં તો કે કાલે લાવી દો, લાવતા નથી. ઉપરથી એમનો રેકોર્ડિંગ સંભળાવે છે કે હવે આવશે નહીં. એટલે અમારી ખાસ એટલી વિનંતી છે કે અમારી છોકરી પોલીસ સ્ટેશનમાં લાવે અને અમારું રૂબરૂમાં નિવેદન લે. આટલી અમારી રાડ ફરિયાદ સાંભળે.